નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનું અહીં આપણે ચેપ્ટર 10 ધ્વનિનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. અને વિદ્યાર્થી મિત્રો, સ્વ અધ્યયન પોથીના તમામ વિષયોના વિડીયોની પ્લેલિસ્ટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. પ્રશ્ન 1, ધાતુની થાળી પર ચીપિયો અફડાવાથી અવાજ શેમાં ઉત્પન્ન થાય છે? તો જવાબ આવશે ઓપ્શન બી, થાળીમાંથી. બરાબર, અહીં આપણે માત્ર ટીક કરવાનું છે. ચોમાસામાં રાત્રિના સમયે સાંભળવામાં આવતો તમરાનો અવાજ શાના દ્વારા ઉત્પન્ન થાય છે? તો પાંખોના ફફડાટથી. ત્રીજો પ્રશ્ન, નીચેના પૈકી કયો ધ્વનિ હવાના કંપનથી ઉત્પન્ન થાય છે? તો વ્યક્તિના નસકોરા. ચોથો પ્રશ્ન, તળાવના કિનારે બેઠા હોઈએ ત્યારે પાણીનો અવાજ આવતો નથી, જ્યારે દરિયાના કિનારે બેઠા હોઈએ ત્યારે પાણીનો અવાજ આવે છે. કારણ કે દરિયાના કિનારે પવન સાથે પાણીના મોજા ભરતી ઓટ હોય છે, માટે પાણીનો અવાજ આવે છે, જ્યારે તળાવમાં આવા મોજા આવતા હોતા નથી. ધ્વનિ આપણે કેવી રીતે સાંભળી શકીએ છીએ? બહારથી કાનમાં ધ્વનિ પ્રવેશે છે, પછી કર્ણનાળ મારફતે કર્ણપટલ સુધી પહોંચે છે. કર્ણપટલ એટલે કાનનો પડદો કે જે ચુસ્ત રીતે ખેંચાયેલ રબરના પાતળા પડદા જેવો હોય છે. ધ્વનિ કાનના પડદા પર પડે છે, જેના કારણે તે કંપન અનુભવે છે. કાનનો પડદો કંપનને આંતરિક કાન સુધી પહોંચાડે છે. ત્યાંથી ધ્વનિના તરંગોને મગજ સુધી પહોંચાડવામાં આવે છે અને આ રીતે ધ્વનિ મનુષ્યને સંભળાય છે. ધ્વનિ ચીપિયાને અફડાવ્યા પછી તેને કાનની નજીક લઈ જતા શું થાય છે? ધ્વનિ ચીપિયાને અફડાવ્યા પછી તેને કાનની નજીક લઈ જતા તે ધ્રુજે છે અને ધ્વનિ ઉત્પન્ન કરે છે, એટલે કાનથી નજીક ધ્વનિ આપણને સંભળાય છે. પ્રશ્ન 7, જો કાનનો પડદો ફાટી જાય તો આપણે અવાજ સાંભળી શકીએ કેમ? જો કાનનો પડદો ફાટી જાય તો આપણે અવાજ સાંભળી શકીએ નહીં, કારણ કે કાનનો પડદો કંપનોની આંતરિક કાન સુધી પહોંચાડે છે અને આપણી ધ્વનિ સાંભળી શકીએ છીએ. શ્રાવ્ય અને અશ્રાવ્ય ધ્વનિ વચ્ચેનો તફાવત. તો જે ધ્વનિ આવૃત્તિ 20 હર્ટ્ઝ અને 20,000 હર્ટ્ઝની વચ્ચે હોય તેને શ્રાવ્ય ધ્વનિ કહે છે, અને જે ધ્વનિ મનુષ્યની ધ્વનિ આવૃત્તિ 20 હર્ટ્ઝથી ઓછી અને 20,000 હર્ટ્ઝથી વધારે હોય તેને મનુષ્યના કાન સાંભળી શકતા નથી, માટે આવી ધ્વનિ અશ્રાવ્ય ધ્વનિ કહેવામાં આવે છે. કોષ્ટક પૂર્ણ કરવું. તો વીણા, તો ત્યાં આવશે ધ્વનિ ઉત્પન્ન કરતો ભાગ તણાયેલી દોરી, ઢોલક ખેંચાયેલા પડદા, શરણાઈ હવાના દબાણથી, વાંસળી હવાના દબાણથી, તબલા ચામડાના પડદાથી. પ્રશ્ન 10, સૂર્યચંદ્ર પર થતા ધડાકા આપણે કેમ સાંભળી શકતા નથી? તો ધ્વનિ પ્રસારણ માટે માધ્યમની આવશ્યકતા હોય છે. માધ્યમ ઘન, પ્રવાહી કે વાયુ કોઈ પણ હોઈ શકે. સૂર્યચંદ્ર પર વાતાવરણ નથી, એટલે કે શૂન્ય અવકાશ છે. શૂન્ય અવકાશમાં કોઈ દ્રવ્ય કણો હાજર હોતા નથી, માટે સૂર્યચંદ્ર પર થતા ધડાકા આપણે સાંભળી શકતા નથી. 11, દરેક પશુ પક્ષીના અવાજ આપણે સાંભળી શકતા નથી, કારણ કે કંપિત ધ્વનિ વસ્તુ કે પશુ પક્ષી દ્વારા ઉત્પન્ન થયેલી ધ્વનિની આવૃત્તિ શ્રાવ્ય વિસ્તારમાં પડતી હોય તો જ ધ્વનિ આપણે સાંભળી શકીએ છીએ, નહીંતર દૂર પશુ પંખીનો અવાજ કરે તો પણ આપણે સાંભળી શકતા નથી. 12. ચામાચીડિયા અને વનવાગોળ જેવા પ્રાણીઓ અંધારામાં પોતાનો રસ્તો કેવી રીતે શોધે છે? ચામાચીડિયા અને વનવાગોળ વડે ઉત્પન્ન થતી ધ્વનિ વધુ આવૃત્તિવાળી એટલે કે વધારે પીચવાળી હોય છે, જે આપણે સાંભળી શકતા નથી. પણ આવા ધ્વનિ કોઈ વસ્તુને અથડાઈને પાછા ફરે તે પરથી ચામાચીડિયા જેવા પ્રાણી પોતાનો રસ્તો શોધી શકે છે. 13. ડોલ્ફિન કે વહેલ જેવા પ્રાણીઓ દરિયામાં પોતાનો વાર્તાલાપ કેવી રીતે કરતા હશે? ડોલ્ફિન કે વહેલ જેવા પ્રાણીઓ વડે ઉત્પન્ન થતી ધ્વનિની આવૃત્તિ પીચવાળી હોય છે, જેની મદદથી ડોલ્ફિન, વહેલ જેવા પ્રાણીઓ દરિયામાં વાર્તાલાપ કરી શકે છે. હવે ત્યારબાદ જોઈએ સબમરીન જે છે એ ખડકો સાથે ટકરાયા વિના પોતાનો માર્ગ કેવી રીતે શોધે છે? તો સબમરીન દરિયાની અંદર સફર ખેડે છે ત્યારે દરિયામાં અંધકાર હોવા છતાં સબમરીનમાં રહેલ સોનાર સિસ્ટમની મદદથી ધ્વનિના તરંગો છોડી ત્યારબાદ તે વસ્તુની એક મેપ બનાવે છે અને આ રીતે ખડકો સાથે ટકરાયા વિના પોતાનો માર્ગ શોધે છે. ત્યારબાદ જોઈએ 15. વિમાન મથકની નજીકના મકાનોમાં રહેતા લોકોને શું નુકસાન થાય છે? તો વિમાનની અવર જવરથી આખો દિવસ વાતાવરણ ઘોંઘાટ ભર્યું હોય છે, તેથી ઊંઘ પૂરી થતી નથી તથા ઘોંઘાટમાં રહેવાથી માનસિક શાંતિ હણાય છે. અનિદ્રા, હાઇપરટેન્શન, સ્વાસ્થ્ય સંબંધી સમસ્યા સર્જાય છે. ત્યારબાદ જોઈએ 16. હમિંગબર્ડ નામનું પક્ષી જે છે, બરાબર, તો આપણે એનો અવાજ કેમ સાંભળી શકતા નથી? કારણ કે હમિંગબર્ડ નામનું પક્ષી એક સેકન્ડમાં સરેરાશ 53 વખત પોતાની પાંખો ફફડાવે છે. આવા કંપનથી ઉત્પન્ન થતી ધ્વનિ આવૃત્તિ આપણે સાંભળી શકતા ન હોવાથી અવાજ સાંભળી શકતા નથી. ત્યારબાદ જોઈએ અહીં આપણે એક જુદા જુદા વૃક્ષોના પાંદડાની એક પીપુડી બનાવવાની છે અને કેવો અવાજ આવશે તે લખીશું. પીપળો, જો પીપળાના પાનમાંથી પીપુડીએ બનાવીએ તો આપણને અવાજ તીણો સંભળાશે. લીમડાના પાનનો અવાજ ઘેરો આવશે, લીંબુડીનો તીણો, આંબાના પાનનો ઘેરો અને એરંડાનો પણ અવાજ ઘેરો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન 18, એમાં પણ એક આપણને કોષ્ટક આપેલું છે. હવે અહીં દર્શાવેલી વસ્તુઓ ભેગી કરી તેમાં વિવિધ અવાજ ઉત્પન્ન કરવાના છે અને અહીં આપણે આપણું તારણ લખવાનું છે. તો બે સ્ટીલના ગ્લાસ એને આપણે અથડાવીએ તો અવાજ આવશે તીણો. વાંસળી એને ફૂંકીએ તો એનો અવાજ આવશે તીણો. વીણાની તેણાયેલી દોરી તો આપણે એને ખેંચીને અવાજ ઉત્પન્ન કરી શકીશું અને અવાજ આવશે તીણો. કપ રકાબી તેને આપણે એકબીજા સાથે અથડાવીશું, ઘેરો અવાજ આવશે. એક તારો ખેંચીને તીણો. સિસોટી ફૂંક મારીને તીણો. મંજીરા અથડાવીને તીણો.
ત્યારબાદ જોઈએ, અહીં આપણે તારણ લખ્યું છે કે ભાઈ બે વસ્તુઓ અથડાવાથી, ઘસવાથી, ખેંચવાથી, ફૂંકવાથી ધ્રુજારીના કારણે જ અવાજ ઉત્પન્ન થાય છે. ધ્વનિ પ્રદૂષણની હાનિકારક અસરો: અનિદ્રા, હાઇપરટેન્શન એટલે કે હાઈ બ્લડ પ્રેશર, ચિંતા તથા અન્ય ઘણી સ્વાસ્થ્ય સંબંધિત ખામીઓ ધ્વનિ પ્રદૂષણથી ઉત્પન્ન થઈ શકે છે. સતત પ્રબળ ધ્વનિના પ્રભાવ હેઠળ રહેવાવાળા વ્યક્તિની સાંભળવાની ક્ષમતા કામચલાઉ કે કાયમી રીતે ઓછી થઈ જાય છે. ધ્વનિ પ્રદૂષણને નિયંત્રણમાં રાખવાના ઉપાય: હવાઈ જહાજના એન્જિનો, પરિવહનના વાહનો, ઔદ્યોગિક મશીનો અને ઘરેલું ઉપકરણોમાં સાયલેન્સર લગાડવાના હોય જોઈએ. ઘોંઘાટ ઉત્પન્ન કરતા ઉદ્યોગોને રહેણાંક વિસ્તારથી દૂર સ્થાપવા જોઈએ. ઓટોમોબાઈલ વાહનોના હોર્ન ઉપયોગ ઓછો કરવો જોઈએ. ટેલિવિઝન અને મ્યુઝિક સિસ્ટમ ધીમા અવાજે ચલાવવા, રસ્તાની આજુબાજુ વૃક્ષો વાવવા, આ વગેરે તેના ઉપાયો છે. 21માં જોઈએ તો જે ટાવર છે એ ટાવરની ઘડિયાળ જે છે, કારણ કે દિવસે પ્રમાણમાં વધુ ઘોંઘાટ થતો હોવાથી રાત્રિના સમયે ઘંટીનો અવાજ, જે ઘંટડી છે તેનો અવાજ વધુ સ્પષ્ટ રીતે સમજાય છે. 22મો પ્રશ્ન, હવે આપણે જાણીએ છીએ કે અવાજ ઉત્પન્ન થવા ધ્રુજારી જરૂરી છે, પરંતુ બધા જ ધ્રુજતા પદાર્થોનો અવાજ આપણે સાંભળી શકતા નથી, કારણ કે આપણે જાણીએ છીએ કે અવાજ ઉત્પન્ન થવા ધ્રુજારી જરૂરી છે, પરંતુ ધ્વનિની આવૃત્તિ 20 હર્ટ્ઝથી 20,000 હર્ટ્ઝની વચ્ચે હોય તેવા ધ્વનિ શ્રાવ્ય છે, પરંતુ 20 હર્ટ્ઝથી ઓછી આવૃત્તિ અને 20,000 હર્ટ્ઝથી વધુની ધ્વનિ આપણે સાંભળી શકતા નથી. બરોબર. પ્રશ્ન 23. હવે દિવસ દરમિયાન તમે જે જે અવાજ સાંભળ્યા હોય તે તમારે લખવાના છે. તો કે પંખાનો અવાજ, તો કે હવાને ફેંકવાથી. મિક્સચરનો અવાજ યાંત્રિક મશીનના કારણે. બ્લેન્ડરનો અવાજ યાંત્રિક મશીનના કારણે. કુકરની સીટીનો અવાજ તો હવા ફેંકવાથી. છેલ્લો પ્રશ્ન, બે અવકાશયાત્રી અવકાશમાં એકબીજાની નજીક તરી રહ્યા છે, શું તેઓ એકબીજા સાથે ખાસ પ્રકારના ઉપકરણ વગર વાત કરી શકશે? તો પહેલા તો આપણે લખીશું ના, એ એકબીજા સાથે અવકાશમાં કોઈ પણ ઉપકરણ વગર વાત કરી શકે નહીં, કારણ કે શૂન્ય અવકાશમાં ધ્વનિ પ્રસરણ થઈ શકતું નથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ચેપ્ટર 10 ધ્વનિનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને પ્લેલિસ્ટ આપેલી છે, ત્યાં જઈને તમે અન્ય સોલ્યુશનો જોઈ શકો છો.